યાત્રાધામ નાગેશ્વર જ્યોતિર્લિંગના પૂજારી અને ટ્રસ્ટી પર કથિત ભ્રષ્ટાચાર મુદ્દે પૂજારીએ પ્રથમ પ્રતિક્રિયા આપી. પૂજારી ગિરધર ભારતીએ તમામ આક્ષેપોને ફગાવ્યા છે. તેમણે કહ્યું કે અમે કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર કે નીતિ નિયમ વિરુદ્ધ કામ નથી કરતા. જે ચેરિટેબલ ટ્રસ્ટના નીતિ નિયમ પ્રમાણે દર વર્ષે ઓડિટ થાય છે, તેમજ પબ્લિક ટ્રસ્ટના નિયમ મુજબ આવક જાવકનો હિસાબ પણ દર વર્ષે થાય છે. વધુમાં પૂજારીએ કહ્યું કે દાનપેટીઓ પણ ચેરિટી કમિશનની સ્કીમ મુજબ જ ખોલવામાં આવે છે.
નાગેશ્વર મંદિર ઉપર જે આ એક વિડીયો વાયરસ થયો હતો ડુપ્લિકેટ પૂજારીનો, કે હું પૂજારી છું અને નાગેશ્વર ટ્રસ્ટમાં ભ્રષ્ટાચાર હાલે છે, પેટીઓમાં અવારનવાર પૈસા કાઢીને કોઈને બતાવતા, એવું કંઈ છે નહીં. હકીકતે અમારે ટ્રસ્ટમાં ચેરિટી કમિશનરે જે સ્કીમ કાઢી છે એ સ્કીમ મુજબ અમે ચાલીએ છીએ, એમાં અમારો કોઈ ભ્રષ્ટાચારનો આરોપ એવો કંઈ છે નહીં. હવે દેશ વિદેશથી જે જાત્રુ લોકો આવે છે અહીંયા શ્રદ્ધાથી અને વિશ્વાસથી, એને એક ટ્રસ્ટ તરફથી અમે એક વ્યવસ્થા કરવામાં આવી છે કે એ બહારથી કોઈ વસ્તુ લઈ આવતા નથી, એટલે અમે એની પૂજાની સામગ્રી ટ્રસ્ટ તરફથી અમે વ્યવસ્થા માટે એને પૂજા, રુદ્રાભિષેક, નાગદોષની પૂજા કરવી હોય એ ટ્રસ્ટ તરફથી અમે વ્યવસ્થા કરવામાં આવી છે.